નાટકો એટલે પહેલાં તો મેં જ્યારે થિયેટર જોઈન કર્યું એની પહેલાં મેં નાટક કોઈ દિવસ જોયા જ નહોતા.
હમ
આઈ હેડ નો આઈડિયા કે આવું એક પરફોર્મિંગ આર્ટ છે.
આમાં કમ્ફર્ટ આવી ગયું ને તો હવે આમાંથી બહાર નથી જવું.
હમ
તમે ડ્રાસ્ટિકલી બાર પંદર વર્ષની કરિયરમાં બધી જ જગ્યા પર કંઈક ને કંઈક ચેન્જ આપ્યું છે, તમને કેવું લાગે છે?
હું જનરલી મારો કમ્ફર્ટ ઝોન તોડતો હોઉં છું. મને I want to explore myself. હજી મારે એનો આગળ વધવું છે. એક નેગેટિવ કેરેક્ટર હતું અ, પરમાણુ, Then I decide.
Yes. Hmm hmm
તો હું ઓફિસમાં બેસીને સ્ક્રિપ્ટ વાંચતો હતો એન્ડ એક જણ કોઈ આવ્યું ત્યાં અને એણે કોઈને પૂછ્યું કે ભાઈ, આ દર્શન છે?
hmm hmm
તો મને સંભળાયું એટલે મેં ઉપર જોયું. That person came up to me, it was John.
hmm Most probably એવા લોકો કે જે આ ટિકટોકની દુનિયામાંથી આગળ આવ્યા, કે આ બધું બહુ જ મેટર કરતું હોય છે કે you are representing B J P and you are playing Indira Gandhi.
સ્ટડી.
એક એવા મહેમાન આપણી સાથે આજે કે જેમણે એમની કરિયરની શરૂઆત ટેલિવિઝનથી કરેલી અને હવે ફિલ્મો સુધી, અને ફિલ્મોમાં જો રિસેન્ટલી વાત કરીએ તો કસુંબો ગુજરાતી ફિલ્મ, જેમાં એમણે અલાઉદ્દીન ખિલજીનો રોલ કર્યો. ત્યાર પછી જો આગળ વાત કરીએ તો બહુ જ હમણાં જ, like before five six years, Parmanu film, જેમાં એક રાજસ્થાની કેરેક્ટર કરેલું હતું. અને હવે જો આગળની વાતો કરીએ તો મણિકર્ણિકા પ્રોડક્શન સાથે પણ કામ કરી રહ્યા છે. મૂળ આપણા ગુજરાતી Darshan Pandya is with me આપણા ગુજરાત પોડકાસ્ટના સ્ટુડિયો પર. કેમ છો?
એકદમ મજામાં. How are you?
હે ને? I am good, I am good. કેવું લાગે છે અમદાવાદ ઘરે આવીને?
સુકૂન.
સુકૂન.
<laughs> બહુ એકદમ શાંતિ લાગે છે. અમદાવાદ શહેર મને એ રીતે બહુ ગમે છે કે બોમ્બે જેવું ભાગદોડ નથી.
યસ
તો I am enjoying my time in Ahmedabad.
Yes. Mumbai તમે I think બહુ જ નાનકડા હતા, લાઈક સ્કૂલિંગ પણ તમે થોડું તમારું ત્યાં, કોલેજ ટાઈમ ઇવન તમે ત્યાં કરેલું છે મુંબઈમાં.
હા, ટેન્થ સુધી હું અમદાવાદમાં હતો અને ટેન્થ પછી I went to Bombay for engineering.
હા. હમ hmm
I have done electronics and telecommunication from Mumbai.
<laughs> okay Okay.
તો પછી તો ત્યાં જ છું.
અને પછી થિયેટર શરૂ કર્યું.
પછી યસ, એન્જિનિયરિંગ ભણ્યા પછી મેં સેલ્સની જોબ કરી. I used to sell intraocular lenses, જે મોતિયાના ઓપરેશન પછી આંખમાં લાગે ને એવા, to the ઓફથલ્મોલોજિસ્ટ.
Okay yes yes hmm.
<laughs> જે વેરી અનલાઇક છે એક એન્જિનિયર માટે, but yeah, I was doing that. અને પછી આઈ જોઈન્ડ થિયેટર.
યસ, અને ત્યાં ભવિષ્ય બે હજાર નવથી આપકી અંતરાથી શરૂ થયું television career.
યા, હા, Aapki Antara was my first television show and I am very fortunate to do that show.
Yes.
I am I am very proud of that show.
હમ નાટકો કર્યા ત્યારે એના વિશે થોડી વાત કરો. કેટલા સુધી, કેટલા સમય સુધી તમે નાટકો કર્યા અને કેવા કેવા એમાં તમને ચેન્જ ચેલેન્જીસ આવ્યા?
નાટકો એટલે પહેલાં તો મેં જ્યારે થિયેટર જોઈન કર્યું એની પહેલાં મેં નાટક કોઈ દિવસ જોયા જ નહોતા.
હમ
આઈ હેડ નો આઈડિયા કે આવું એક પરફોર્મિંગ આર્ટ છે,
ઓકે.
એટલે હું એટલો અભણ હતો. પણ એટલે મને ખબર જ નહીં કે અચ્છા, આ રીતનું હોય.
હમ
Then I join Bharatiya Vidya Bhavans.
હમ
ત્યાં નાટ્ય શિક્ષા પીઠ ચાલતું હતું પહેલાં, હવે બંધ થઈ ગયું, હવે નથી.
હમ
અને પછી I mostly worked with Mister Manoj Shah.
Okay.
એમના જ નાટકોમાં મેં વધારે કામ કર્યું છે. કમર્શિયલ નાટક મેં મુશ્કેલથી બે કે ત્રણ કર્યા છે, that's it. Commercial નાટકો વધારે નથી કર્યા મેં.
હમ હમ હમ
અને નાટક કરવાની એક અલગ મજા છે.
yes.
ઘણા લાંબા ટાઈમ સુધી કર્યા મેં. આફ્ટર ટેલિવિઝનમાં આવ્યા પછી પણ કરતો હતો.
Okay.
હમણાં લેટલી થોડા એક છ સાત વર્ષથી નથી કર્યા મેં નાટકો.
ઓકે.
બાકી નાટક કરવાની મજા એ છે કે એનાથી છે ને તમારી સ્કિલ્સ બહુ હોન થાય you know. તો એના માટે મારે હજી કરવું છે હવે નાટક, પણ હવે જોઈએ ક્યારે કરીશ.
Okay ઓકે, એટલે ફિલ્મો સુધી પહોંચી ગયા પછી હજુ પણ નાટકની ઈચ્છા ખરી?
હા, એટલે એનાથી હજી વધારે તમારી જે મેજિક બોક્સ હોય ને તમારો, એમાં હજી તમે થોડાક વધારે મેજિક નાખી શકો નાટક કરીને, જે પછી કેમેરાની સામે એ કાઢી શકો.
હમ કાઢી શકીએ. What was that moment કે જ્યારે એક ઇન્ટ્રોવર્ટ માણસ, જેટલો આપણે બેઠા, જેટલી વાર થોડી વાર વાતો થઈ, આઈ વાઇબ that કે you are very much introvert person.
Oh yeah,
So અને તમે સોશિયલ મીડિયા પર પણ બહુ બધા એક્ટિવ નથી, તો આ ઇન્ટ્રોવર્ટ માણસને સ્ટેજ પર આવવાની ઈચ્છા, and then what was, who was કે જેમણે આ શરૂઆત કંઈક ચેન્જ આટલો બધો ડ્રાસ્ટિક?
યસ yes. નો, ભાવનગર પાસે એક ગામ છે ગઢડા સ્વામીના, if you know.
હા. હમ
ત્યાં અમારું એક સિનેમા હોલ છે, થિયેટર છે અમારું, around five hundred seater, very big, huge you know.
હા હા હમ
તો નાનપણથી દરેક વેકેશનમાં અમદાવાદથી હું ત્યાં જાઉં, જેવી બે દિવસની પણ રજા પડે તો હું ત્યાં જાઉં અને આખો દિવસ સવારથી સાંજ થિયેટરમાં ફિલ્મો જોયા કરું.
ઓકે ઓકે ઓકે
અને ત્યાંથી જ મારા મગજમાં હતું કે હા, આ કરવું છે, ખબર નહીં કેમ પણ આ કરવું છે એમ.
હા
એન્ડ એ બસ એક અંદરથી એક ફોર્સ હતી કે આ અહીંયા સુધી તો પહોંચવું જ છે, આ તો કરવું જ છે.
હા
એને ત્યાં પહોંચ્યો હું સમહાવ, એનો ઉપરવાળાએ પહોંચાડ્યો મને.
યસ, બહુ જ સરસ રીતે. આમ જોવા જઈએ તો ખાલી નવથી આપણે ગણતરી કરીએ, બે હજાર નવથી ગણતરી કરીએ તો બાર પંદર વર્ષનો આપણો આખો તમારી સફર. પણ એ પહેલાં તમે કીધું કે તમે નાટકો કર્યા, આ તે.
હમ હમ
આમ જોવા જાઓ તો તમે એ પ્રકારના એક્ટર જેમણે પેલું સ્ટ્રગલવાળી સ્ટ્રગલવાળો સમય, then camera, then television, then film, આ બધામાં એઝ એન એક્ટર તમને શું ફીલ થયું ચેન્જીસ અલગ અલગ? લાઈક સેટ થવાનું માણસ મગજનું માણસનું કેવું હોય કે આમાં કમ્ફર્ટ આવી ગયું ને તો હવે આમાંથી બહાર નથી જવું.
હમ
તમે ડ્રાસ્ટિકલી બાર પંદર વર્ષની કરિયરમાં બધી જ જગ્યા પર કંઈક ને કંઈક ચેન્જ આપ્યું છે, તમને કેવું લાગે છે?
હું જનરલી મારો કમ્ફર્ટ ઝોન તોડતો હોઉં છું, તો એઝ એન્ડ when મને એમ થાય કે હવે આ હું કમ્ફર્ટેબલ થઈ ગયો છું એનો અહીંયા, તો I C two it કે હું એને બ્રેક કરી નાખું.
<laughs> હા હા
તો હું નાટકોમાં કામ કરતો હતો, બે હજાર ચારમાં શરૂ કર્યું.
હમ
બે હજાર આઠમાં એક નાટકમાં અમે લોકો અમેરિકા ગયા હતા.
હમ
ત્યાંથી આવીને પછી મેં ડિસાઇડ કર્યું કે બસ, because હવે એ રટ છે એક, તમે you know એક નાટક ગુજરાતી કમર્શિયલ નાટક કરતા હો તો તમે પછી બીજું કંઈ નથી કરી શકતા, because any system જ એવી છે you know.
હમ Yes.
તો આઈ ડિસાઇડેડ કે ભાઈ આને હવે હું થોડું બ્રેક કરું, હવે હું હમણાં એક બ્રેક લઉં, નહીં કરું નાટક,
હમ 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 હમ
because અમેરિકાથી થોડા પૈસા કમાઈને આવ્યા હતા, તો કીધું થોડા મહિના તો નીકળી જશે, પછી જોશું જો કંઈ નહીં થાય તો. But I took a break અને I started looking for television shows.
હા hmm હા
It took at least a year, એક વર્ષ લાગ્યું, પણ એ મને શો મળી ગયો આપકે અંતરા, એન્ડ I change.
અચ્છા. Great.
એવી રીતના પછી ટેલિવિઝન કરતાં કરતાં પણ પછી છે ને મને થયું કે ટેલિવિઝનમાં શું છે કે બધું બહુ ક્વિક કરવું પડે, you know.
You have to follow time.
હા, time is very important there.
Yes.
તો એમાં ફટાફટ તૈયારી કરવી પડે, ફટાફટ સીન કરવું પડે, ફટાફટ ડાયલોગ્સ યાદ કરવા પડે, બધું ફટાફટ છે એની અંદર,
Hmm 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 hmm
which is not good you know. તો એ હા, એ બધું તો હેમ્પર થઈ જાય, એ એ બધું કાંઈ નહીં તમારે કે ભાઈ હા એક મિનિટ મને વિચારીને જરા આ સીન આમ કરું કે આમ કરું, એટલો ટાઈમ જ નથી,
Creativity ક્યાંક અફેક્ટ. ઓકે. હા, let me set in the character, એવું નહીં.
નો ટાઈમ. કાંઈ કાંઈ કેરેક્ટરાઇઝેશન કરવાનું ને એના ઉપર કામ કરવાનું ને એવો કોઈ ટાઈમ નથી.
<laughs> હા. હમ
એટલે એ કરતાં કરતાં મને સમજાયું કે આ અહીંયાથી એ શીખવાનું છે કે શું નહીં કરવાનું.
હમ યસ. <laughs>
તો I have to be very conscious કે ભાઈ આ રાઈટ વસ્તુ નથી.
હા. હમ hmm
હા, you are doing it, you are enjoying it, you are earning money out of it, બરાબર છે.
બરાબર.
સો પછી મેં એમાંથી પણ જરા એક બ્રેક લઈ લીધો કે હવે મારે, because મને I want to explore myself, હજી મારે એનો આગળ વધવું છે મારે.
યસ. હમ
અને પછી મને ફિલ્મો મળી.
હમ ગુજરાતીમાં રિસેન્ટલી કસુંબો બહુ જ વાયરલ બધી જગ્યા પર આપણે વાત કરીએ. બીજી વાત, હેલો પણ એક વચ્ચે આવેલી હતી.
ઓ યસ, યા.
યા, એમાં એક સિરિયલ કિલર જેવું આમ કહી શકાય એ પ્રકારનું કેરેક્ટર તમારું. એટલે હા, તમે જેમ વાત કરી એમ કે તમે અલગ અલગ કેરેક્ટરને એક્સપ્લોર કરી રહ્યા છો. દેન પરમાણુ વિથ જોન, કેવું ફીલ થયું? કઈ ચેન્જ કંઈ? કારણ કે તમારા કેરેક્ટરમાં બહુ ચેન્જ હતો, ટીવી સિરિયલમાંથી ડિરેક્ટલી રાજસ્થાની બોલી, એક્સેન્ટ, ઓર વો ભી કામ એ પણ એવા વ્યક્તિ જોડે કરવાનું હતું કે જે હોલિવૂડનો એક્ટર હતો.
હમ હમ
હા, તો એ કેવું લાગ્યું?
એટલે ટેલિવિઝનમાં તો મેં જેટલા કેરેક્ટર કર્યા છે, મોસ્ટલી બધા જ too good to be true હતા you know બહુ જ એકદમ સોફ્ટ અને સ્વીટ અને you know very good.
યસ
આ એક નેગેટિવ કેરેક્ટર હતું અ, પરમાણુ.
યસ
તો of course I was little nervous, કારણ કે મારી પહેલી ફિલ્મ હતી, મોટી ફિલ્મ હતી, મોટા લોકો હતા you know પણ એની આખી જે પ્રોસેસ હતી ને, એનાથી અ, હું બહુ કમ્ફર્ટેબલ થઈ ગયો.
યસ હમ
એટલે ફર્સ્ટ ઓફ ઓલ તો મેં ડિરેક્ટરને કીધું કે ભાઈ, તમે મને કાસ્ટ કરી રહ્યા છો, પણ I need to read the script, then I decide.
હમ hmm હમ
તો હું ઓફિસમાં બેસીને સ્ક્રિપ્ટ વાંચતો હતો એન્ડ એક જણ કોઈ આવ્યું ત્યાં અને એણે કોઈને પૂછ્યું કે ભાઈ, આ દર્શન છે?
હમ હમ
તો મને સંભળાયું એટલે મેં ઉપર જોયું. That person came up to me, it was John, and he came and he hugged me and he's like, "Yaar, we loved your test and you have done a very good job and let's work together and મજા આવશે."
hmm okay
અને હા, તો એણે મને એટલું બધું કમ્ફર્ટેબલ કરી લીધું નાખ્યો you know he is that kind of a person કે પછી મને એવું ના રહ્યું કે અરે, હી જોન આમ તેમ.
એનર્જી આવી. right હા હા
અને આમ પણ જ્યારે જ્યારે આપણે કામ કરતા હોય ને, પછી સામે જે પણ હોય તો એ એક કેરેક્ટર છે, એ એક એક્ટર નથી.
હમ યસ યસ
બટ એણે આટલું કમ્ફર્ટેબલ કર્યો. પછી ડિરેક્ટર સાથે અમુક સેશન્સ, એમણે એક સ્પેશિયલી એક ટીચર રાખેલા મને એ લેંગ્વેજ શીખવાડવા માટે અને પછી પ્રોપર અમારા રિહર્સલ થયા અને રિહર્સ આવું બધું આવું આજે હું જે પ્રોસેસ કહું છું, આવું જનરલી થતું નથી.
હમ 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 એ તમે ક્યારેય એક્સપ્લોર નહોતું કર્યું?
મેં નહોતું કર્યું અને જનરલી સારી સારી મોટી મોટી ફિલ્મોમાં પણ નથી થતું, બહુ ઓછું થાય છે, બહુ ઓછું થાય.
Is it? Okay, હા હા
એટલે અમે લોકોએ એટલા અ, સરસ રીતે રિહર્સલ કર્યા, એટલા રોબસ્ટ કે જ્યારે હું સેટ પર ગયો તો મને બધું જ ખબર હતી કે મારે શું કરવાનું, શું નથી કરવાનું, ક્યાં જવાનું છે, ક્યાં નથી જવાનું, એવરીથિંગ.
હમ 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 વેરી કમ્ફર્ટેબલ, હા.
આવું હોતું નથી you know
okay, બરાબર.
તો it was the best experience,
હે ના?
બહુ મજા આવી.
હજુ આપણે નાટકોવાળી વાતો પર જઈશું, પણ એ પહેલાં થોડું ક્રિસ, થોડી ક્વેશ્ચન, ફટાફટ આન્સર એના.
Okay,
Dream role?
Next.
Specify ન કરું.
I don't have any dream roles.
અચ્છા,
જે રોલ આવે એને હું ડ્રીમ રોલ બનાવી દઉં.
Oh nice, okay. Director you would love to work with?
There list, long list, હા, લોંગ લિસ્ટ.
હે ના? <laughs> પર અગર થોડા સા મેચિંગ જ્યાં તમે પહોંચ્યા છો.
Mani Ratnam, Mani Ratnam.
Sorry? Oh nice, okay. One word to describe your acting skill?
Like water.
Okay, go with the flow.
Yeah.
<laughs> T V or film?
Films.
હે ના? ઓકે. પોઝિટિવ અથવા અતિશય negative?
What about, what are you asking about?
Acting, like the character તમને કયા કરવા ગમે છે? કારણ કે તમે કહ્યું બંને તમે કરેલા છે.
હા હા, I think comedy.
અચ્છા, you never explored?
No, I have, પણ when I do, એટલે જ્યારે કોમેડી કંઈ કેરેક્ટર કે સ્ટોરી કરતા હોય ને, તો in real life also you be little you know હલકા ફુલકા.
અચ્છા, હા હા, અચ્છા, okay. Politics or cross?
No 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 politics.
નહીં? Okay. અને એક સજેશન અપકમિંગ એક્ટર્સ માટે કે જે લોકો મોસ્ટ પ્રોબેબલી, સ્પેશિયલી એ લોકોને સજેશન, મોસ્ટ પ્રોબેબલી એવા એવા લોકો કે જે આ ટિકટોકની દુનિયામાંથી આગળ આવ્યા.
હમ Study, study.
<laughs> Okay,
બહુ ભણવું પડશે એક્ટિંગ કરવા માટે.
of course.
It's not easy you know reel wheel બનાવવા એ પણ કંઈ you know easy task નથી.
Hmm
I am not demonizing it, એ પણ ડિફિકલ્ટ છે.
of course, of course. Hmm hmm hmm
પણ જો પ્રોફેશનલ એક્ટર બનવું હોય તો you need to study a lot.
hmm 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 hmm
અને બીજું, you have to develop a lot of patience, a lot, because પેલા you have to wait કે તમને કોઈ કામ મળે.
hmm
પછી તમને કામ મળ્યું તો you have to wait કે કામ શરૂ થાય. પછી તમે સેટ ઉપર ગયા તો you will have to wait for your shot.
<laughs> Okay.
કે પોસિબલ છે કે તમે સવારે સાત વાગે ગયા અને તમારો શોટ બપોરે ત્રણ વાગે, સાંજના છ વાગે, રાતના દસ વાગે પણ આવે,
Hmm
because this is a process. So you will have to wait for your shot.
hmm Hmm
એના પછી you will have to wait for your cheque to come.
<laughs>
Then you will have to wait કે એ પ્રોડક્ટ રિલીઝ થાય.
चेक आने के बाद भी?
હા, એટલે રિલીઝ હવે જેમ કે એમરજન્સી છે, અમે લોકોએ શૂટ બે હજાર બાવીસમાં કરી છે, જે ચોવીસમાં હજી હવે કદાચ રિલીઝ થશે.
ऑफ कोर्स, हाँ, ઓકે, yes yes
એટલે એક્ટરે બહુ જ પેશન્સ ડેવલપ કરવું પડે.
hundred percent, yes.
So these two things.
Okay, coming back that નાટકવાલી, તમે કહ્યું કે તમે નાટકોમાં યુએસ પણ જઈ આવ્યા અને બધી જગ્યા પર જઈ આવ્યા.
હમ
તમને ઓડિયન્સમાં કંઈ ચેન્જ લાગ્યો? લાઈક જો ખાલી આપણે ભારતની જ વાત કરીએ તો બધી જગ્યા પર નાટકોમાં મને જ્યાં સુધી ખબર છે ગુજરાતી નાટકો, મુંબઈના નાટકો, ઇફ અમદાવાદમાં પણ થાય છે અને મુંબઈમાં પણ થાય છે તો એના ઓડિયન્સ અલગ હોય છે, મરાઠી ઓડિયન્સ અલગ હોય છે. તમને ભારત અને ઇન્ટરનેશનલ કેવા લાગ્યા ઓડિયન્સ difference?
હા, એ ત્યાં પણ અમે તો ગુજરાતી નાટક કરવા જ ગયા હતા.
ઓકે.
અમે લોકોએ ગુજરાતીમાં નાટક કરેલું.
હમ હમ
ત્યાંની ઓડિયન્સ બહુ રિસીવિંગ હોય છે, કારણ કે
હમ
એ લોકોને ક્રેવિંગ હોય છે ને આપણી લેંગ્વેજ, આપણું ફૂડ, you know આપણો કલ્ચર, આપણા ફેસ્ટિવલ્સ.
ઓકે, હા, રાઈટ, યસ, હમ
તો એ લોકો ત્યાં મેં જોયું છે, ત્યાં એ લોકો આપણા કરતાં પણ વધારે સારી રીતે ફેસ્ટિવલ્સ મનાવે, કારણ કે એ લોકો મિસ કરે છે ને.
ઓકે, મિસ કરે છે, રાઈટ,
હા, તો એ લોકો they are more receiving, they are more responsive,
okay. હમ હમ
તો ત્યાંથી વધારે પ્રેમ મળે.
હમ હવે હું મણિકર્ણિકા પર આવીશ. <laughs> તમે એમની જોડે જે ફિલ્મ કરી, પહેલાં તો ફિલ્મમાં તમારું કેરેક્ટર શું છે?
સો ફિલ્મમાં I am playing Mister R K Dhawan, who was P A to Indira Gandhi, અને he was one of the very famous figure, because એ વખતે જે લોકો હતા કે એ વખતના લોકોને ખબર છે કે એ સતત મિસિસ ગાંધી સાથે હોય જ.
okay okay. hmm હમ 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 hmm hmm hmm
You know he was a right hand to Missus Gandhi.
હમ હમ અને જો ફિલ્મની વાત કરીએ, હમણાં સિક્સ્થના રિલીઝ થવાની હતી અને ચેન્જ થઈ ડેટ એન્ડ એવરીથિંગ. હું પહેલાં તો મણિકર્ણિકા અને કંગના વિશે વાત કરું. મને જ્યાં સુધી અને જેવી મારા જેવી ઓડિયન્સ છે બધાને એવું લાગે કે she is the fire lady, એક્ટિંગમાં કહો કે પછી એમના ઇન્ટરવ્યૂઝમાં કહો. અને આમ જોવા જઈએ તો એમની ઓડિયન્સ બે પ્રકારની છે, જેમને એની એક્ટિંગ કરતાં વધારે એમના ઇન્ટરવ્યૂઝ ગમે છે.
હા,
<laughs> સો આવું પણ એક રહ્યું છે. એવા કેરેક્ટર અને એવા એક્ટર અને એવા માઇન્ડસેટ સાથે તમે એમની જોડે કામ કર્યું, કેવું લાગ્યું?
મને બહુ શીખવા મળ્યું એક તો એનાથી.
હે ના? હમ
એટલી કૂલ, એટલી કામ, કમ્પોઝ. એમને ખબર હતી કે એમને શું જોઈએ છે, કેવી રીતના જોઈએ છે, શું કરવાનું છે.
હમ
પ્રોપર હોમવર્ક કરેલું હતું અને સબ્જેક્ટની, કેરેક્ટરની બહુ ડેપ્થમાં એમણે કામ કરેલું ઓલરેડી.
હમ
તો અને એ પોતે એક્ટર છે, તો અમારા એક્ટરો માટે એમણે કામ એકદમ ઇઝી કરી નાખેલું.
હમ હમ હા ઓકે
તો અને એટલી રિસ્પેક્ટથી વાત કરે, એટલી શાંતિથી વાત કરે, એટલી કોન્સન્ટ્રેશન સાથે એનું કામ કરે.
is it
સડનલી ડિરેક્ટરની ચેરમાં છે, પછી હવે જઈને એક્ટિંગ કરવાની છે, એ પોતે પ્રોડ્યુસર છે, કો રાઇટર છે.
acting? Hmm hmm
It's not that easy જે એમણે.
of course, and સાથ में પોલિટિક્સ भी સંભાળના.
હા, એ પણ છે.
હવે મંડીને એ સાથે ચાલુ થઈ ગયું બધી રીતે બીજેપીમાં સાથે રહીને, હે ને?
યા યા હા, કરેક્ટ.
એટલે એ ઘણું બધું એક માઇન્ડસેટ સાથે ચાલવું, this is very
એટલે અને તોય મગજ એકદમ શાંત રાખવું, જરાય એક્સાઇટ ન થવું.
hmm હમ
એમના સેટ ઉપર એકદમ શાંતિ હોય, કોઈ બૂમા બૂમ કાંઈ નહીં.
હમ હા
અને એમણે એકદમ નાનું નાનું ઝીણવટભરું મેટિક્યુલસ કામ કર્યું છે ફિલ્મમાં.
હા
તમે ફિલ્મ જોશો તો તમને ખબર પડશે કે બહુ જ સરસ કામ કર્યું છે અને બધા જ એક્ટર બહુ ખુશ છે, અમે લોકો તો.
હા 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 યસ
અને એમને કંઈ ના ગમે તો આમ એકદમ તમારી પાસે આવીને તમારા કાનમાં આમ ખાલી એટલું બોલીને જતા રહે, બસ.
<laughs> એ ફિલ્મ
એટલે એમને એ પોતે એક્ટર છે તો એમને એક્ટર્સની વધારે રિસ્પેક્ટ છે. એમને ખબર છે કે એક્ટર સાથે કેવી રીતના કમ્યુનિકેટ કરવાનું.
હમ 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 અને એક્ટિંગ ફિલ્ડમાં પણ એને મતલબ એણે સ્ક્રેચથી જ એની કરિયરની શરૂઆત કરી હતી, સો શી નોઝ કે કેવી રીતે ક્યાં કેટલું કોને કેટલી મદદની જરૂર છે.
હા, અને એમને એ ખબર છે કે એક્ટર્સને થોડા પેમ્પર કરવા પડે,
<laughs>
you know because you have to get naked in front of the camera, your emotions you know તો થોડા પેમ્પર કરવા પડે, થોડા એ લોકોને સંભાળવા પડે, પછી એ you know બહાર નીકળે.
Yes yes hmm hmm હમ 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 ટ્રુ ટ્રુ.
તો એ એને બરાબર ખબર છે.
અને ફિલ્મ વિશે હું થોડી વાત કરીશ અહીંયા કે એમનું કેરેક્ટર ઇન્દિરા ગાંધી હવે એ બીજેપી સાથે છે. ફિલ્મનું ટ્રેલર જોઈને એવું લાગે છે કે એમની ઇન્દિરા ગાંધીની જે આખી લાઈફ સ્ટોરી જે છે એમાં ક્યાં અપ્સ એન્ડ ડાઉન્સ આવ્યા એ ટ્રેલરમાંથી આપણને ઝલક દેખાય છે કે આ કંઈક હશે, આવી કંઈક વાત હશે.
હમ
તમને ફિલ્મમાં કંઈ જો આઈ હું પૂછી ના શકું કે શું આવવાનું છે, પણ એ ફિલ્મમાં એવું ક્યાંય જનરલાઇઝ અને આ કોન્ટ્રોવર્સીમાં ગઈ શું કામ આ ફિલ્મ? મતલબ એની આઈડિયા ઓર સમથિંગ?
જ્યાં સુધી મને આઈડિયા છે, સેન્સર બોર્ડે સેન્સર સર્ટિફિકેટ નહોતું આપ્યું,
હા,
એના માટે કંઈક પછી અટકી ગઈ ફિલ્મ.
ઓકે, એટલે ફિલ્મની સ્ટોરીમાં એવું કંઈ છે કે જે એમના એમના બીજેપી સાથે જોડાવાને લઈને કંઈ તકલીફ થઈ હોય?
ના, એવું કાંઈ નથી, એવું કંઈ નથી.
નહીં ને?
અને લગભગ if I am not wrong, censor certificate કદાચ મળી ગયું છે કે મળવાનું જ છે.
હા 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 હા
તો બસ આટલું જ હતું, બાકી બીજું કંઈ હોય તો મને ખ્યાલ નથી.
હમ હમ ઓકે, કારણ કે આ બધું બહુ જ મેટર કરતું હોય છે કે you are representing B J P and you are playing Indira Gandhi, એટલે
ના, પણ એમાં એમણે કોઈ બાયસ થઈને હમ
ના ના, આઈ અન્ડરસ્ટેન્ડ બાયસ, કારણ કે એ ટ્રેલરમાં જ દેખાય છે કે એમની લાઈફ સ્ટોરી વિશે વાત છે.
હા, કોઈ બાયસ નથી એમાં.
યસ યસ
જે છે, જેવું છે એવું જ એમણે બતાવ્યું છે અને બહુ સરસ પરફોર્મ કર્યું છે.
યસ
અને એમણે આખી ટીમ પણ જે બનાવી છે, એનો સિનેમેટોગ્રાફર જે હતા એક જેપનીઝ હતા, who is based out of France, જેમણે એક ઓસ્કર વિનિંગ ફિલ્મ માટે કામ કર્યું છે, લા વી એન રોઝ.
હા, એ હમ ઓ હમ હમ
જે એમનો મેકઅપ મેન હતો, જે એમનો સ્પેશિયલ નોઝ અને હેર અને બધા એના માટે, એ બ્રિટિશ હતો, ડેવિડ.
હમ હમ હમ
એને પણ ઓસ્કર મળ્યો છે the darkest આવર માટે, જે ગેરી ઓલ્ડમેનનું, જે ચર્ચિલનું એમણે કરેલું એ you know પછી અમારા જેવા એક્ટર્સ, તો એમણે ટીમ બહુ સરસ જમા કરી છે.
હમ જી અને મને તો કાસ્ટિંગ પણ ગમ્યું, ખૂબ સરસ છે કાસ્ટિંગ અને
હા, બહુ સરસ, બધા બહુ જ એકદમ ફિટ બેસે છે.
એ કેરેક્ટરમાં ફિટ બેસે છે. અને ટ્રેલરમાંથી એવું લાગ્યું કે હા, એમ એમની જે સિમ્પલ એક હું વાત કરું ને કે if she is thinking
હા
that moment, એ બહુ જ પર્ટિક્યુલર, I was like ये ये સહી હે. અને મને સેમ બહાદુરનું પણ કાસ્ટિંગ બહુ જ ગમ્યું આફ્ટર બેન્ચમાર્ક, જે જેમણે વિકી કૌશલે જે બેન્ચમાર્ક કર્યું હતું, એને જો મને એવું લાગે કે કોઈ મૂકી શકતું હોય તો that is the only one person.
હા વિકી કૌશલ કર્યું. Yes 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 Milind,
બીજું કંઈ પણ ગુજરાતની ઓડિયન્સ, ગુજરાતી ફિલ્મો, કંઈ પણ તમારે આ પોડકાસ્ટ થ્રુ કોઈને પણ કંઈ કહેવું હોય તો?
તમે પૂછો એનો જવાબ આપીશ.
<laughs> તમારા દ્રષ્ટિકોણે ગુજરાતી ઓડિયન્સ અને ગુજરાતી એક્ટર્સ કેવા, આમ આમ તમને કંઈમાં ચેલેન્જીસ કે કંઈ ક્રિએટિવિટીમાં કમી ક્યાંય, આ તે બીજું કંઈ પણ તમને એવું લાગે છે as an actor?
હમ I am nobody to comment on uh, like uh, audience or actors, you know.
Hmm Hmm
કારણ કે બધા, હું હવે જનરલાઇઝ કેવી રીતના કરું? કોઈ એક્ટર સારા હોય, કોઈ ખરાબ હોય, કોઈ એવરેજ હોય, તો હું જનરલાઇઝ કરીને કંઈ બોલું એનો કંઈ મતલબ નથી.
હા હમ ઓકે, ઠીક છે. Thank you so much, મજા આવી એન્ડ I વિશ કે બહુ જ બધી ફિલ્મોના એક એવા રોલમાં તમને અમે લોકો જોઈ શકીએ, એઝ અ ગુજરાતી પીપલ અને ગુજરાતી ઓડિયન્સ તરીકે અમે એવા જોઈ શકીએ કે અમને એવું થાય કે yes, this is our Gujarati person.
Thank you very much, thank you very much.
<laughs> All the best.